પુકાર કર્યો એટલે ત્યારે કર્યું, લાખો વણઝારો પોઠો લઈને આવ્યો. અને ત્યારે આપણા સંતોએ ભજનમાં કહ્યું છે, એ ગામ રે રણુજાવાળા, જય હો તમારી. રામદેવજી મહારાજના નામ ઉપર 200 રૂપિયા. એ ગામ રે રણુજાવાળા, ગાદરે રે કાઈ રમતો નાનો રે નાનો. એ રમતા બાળકે રહીને પૂછ્યું રે રાયકા, પોઠમાં કાવ ભર્યો માલ. વણઝારાને પૂછ્યું, વણઝારા, તારી પોઠામાં કાવ માલ ભર્યો હે? તને એક જકાત આપવા માટે, ઓક્ટ્રોય આપવા માટે વણઝારો રામદેવજી મહારાજને ઓળખી ન શક્યો અને એને કહ્યું કે ખારી વાળો લૂણ ભરેલો છે, મીઠું. ત્યારે રામદેવજી મહારાજે એને શ્રાપ ના આપ્યો, પણ કે જા વણઝારા, તારું કેવું તારે થશે. માલ ખોલ્યો ને માંથી મીઠું નીકળ્યું. વણઝારો હલી ગયો, કહો આ તો હાથ ભીઢી હું આનું વેપાર કરું તો આનું વ્યાજ ન ભરી શકું. આદરણીય અમારે ચંદુજી ભીખાજી ભાઈ તરફથી પણ સંતોની પ્રસાદીમાં 500 રૂપિયા આપ્યા છે. ખૂબ ધન્યવાદ સાહેબ. વેપારી આયા, મીઠું જોઈને કોઈ કે આ તો વણઝારો ભોંગ પી ગયો છે, કોઈ કે ગોજો પી ગયો, કોઈ કે ગોડો થઈ ગયો છે, કોઈ કે આનું મગજ જ કામ કરતું નહીં. અને વણઝારાને ખબર પડી ગઈ કે ગમે ત્યાં ભૂલ થઈ છે ને કે આવું કામ થાય. ઘેર આવીને ઘરમાં દીવો કરીને બેસી ગયો. એ વણઝારો હો બેસી ગયો એ વખત. પણ તમને પણ હું કહું છું, કોઈ પણ આવી મુશ્કેલી તમારા જીવનમાં આવે તમારા ઈષ્ટદેવની, કુળદેવીની, સદગુરુની, રોમાપીરનો દીવો કરી અને તમે એની આગળ પ્રાર્થના કરીને બેસી જુઓ સાહેબ. જો તમારો ભાવ હસતો છે ને તો 3 દાડા થતા થતા એનો ઉકેલ આવ્યા વગર રહેવાનો. આ અમારા જીવનના કેટલાય અનુભવ છે અને એ જ અનુભવ આજે હું તમને રજૂ કરું છું. કદી પાછી પાણી ન કરો. વણઝારાને થઈ ગયું ભગવાન. પછી એને યાદ આવ્યું કે હું જ્યારે પોકરણગઢના ગોંદરે આવ્યો ત્યારે બે બાળકો દડા રમતા હતા અને એના એક છોકરાના કપાળમાં ભસ્મનું તિલક લગાવેલું હતું અને બાબરીવાળું બાળક હતું. એને મને પૂછ્યું હતું કે વણઝારા, તારી પૂઠેમાં શું ભરેલું? ત્યારે મેં એને કીધું હતું ખારીવાળો લૂણ. એટલે છોકરા કીધું હતું કે જા વણઝારા, તારું કેવું તારે જરૂર ભૂલ ત્યાં પડી છે, મારા નાથ, મારી ગરીબની વારે આવજે.